હવે માસા આવી ગયા છે લેવા, અમે પૂગી ગયા વેળવા. હું મજા તો હવે ઘેર જાય ભાઈ, ઘેર જઈને ભાઈ અમને લાગી ભૂખ, હવે ભૂખ પણ લાગી છે. માસા નાસ્તો કરીને આવ્યા તમે? લાગે માં માસાએ નાસ્તો કરાવી કે નીકળ્યા લાગે. હવે લાગી ભૂખ એટલે ઘેર જઈને માસી નાસ્તો બનાવી જાય કોઈ, એને નાસ્તો કરવાની જ વાત આવે છે. તો ઘર આવી ગયું છે હવે, આવડું ઘર છે. હા, માસી નાસ્તો બનાવે.
આવો આવો ભાઈ, ભગવાન સુખી રાખે.
હા, કૃપા દીદી મહેંદી લગાડે અને હજી બીજા બધા હુતા લાગે હજી. આ માસીના ઘરે પૂગી ગયા છે. હવે લાગી ભૂખ એટલે માસી નાસ્તો બનાવે ત્યાં સુધી આપણે બ્રશ બ્રશ કરી લઈએ. અમારા ધ્રુવભાઈ નાસ્તો કરવા બેઠા છે, કૃપા દીદી બેઠા છે, માં માસી રોટલી બનાવે છે. આપણે પહેલા નાસું અને પછી આપણે નાસ્તો કરીશું. આપણે નાસ્તો હજી બાકી છે, આપણે નાઈને વળી નાસ્તો કરવાનો છે આજે. તો પછી ખોટી કમેન્ટ એ કરશે કે પેલા નાવાનું હોય ને પછી નાસ્તો કરવાનો હોય, એટલે આપણે પેલા એ તો ખાલી રવિવારે હોય, આ જો કે આજે રવિવાર જ છે, તો આપણે નાઈને નાસ્તો કરીશું એમ. હવે ધ્રુવ બાપુ જો ભૂખ લાગી એને એને એના હાટું સ્પેશિયલ ટમેટું બનાવે, ટમેટું વઘારે, એને ટમેટું જોઈએ જ. અને અમારા માસા, અમારા માસા ક્યાં ગયા?
બની ગયા લઈ લે, હાલે સમજી લઈ લે.
માસા, અમારા માસા મંદિરની સેવા પૂજા કરે. આ મંદિર છે મન મુક્તેશ્વર મહાદેવનું. મારા માસા જો મંદિર સાફ કરે છે. કપાળ એવું હા રંગી દીધું ને કે હવે આમ સંદન પૂરું કરી નાખી એવું લાગે. હા, આ મંદિર છે. માસા અમારી સેવા પૂજા કરે છે, આરતીને કરી લે આગળી, એટલે પછી અમારે જવાનું છે અમારા ધ્રુવભાઈની માનતામાં. અમારા ધ્રુવભાઈની માનતા છે.
ધ્રુવભાઈની માનતા છે, પણ ધ્રુવભાઈ કોઈનું માનતા જ નથી.
હવે માને તો માનતા પૂરી કરી આવે તો માને તો
હે ધ્રુવભાઈ, કેવી છે? તાર માસી મોકલે, માસીને ફોન કરજે.
ખાલી પગે જ લાગવાનો છે હોય.
મસ્ત છે,
હે,
મસ્ત છે.
મસ્ત છે. કૃપા દીદી જો લે હે ટમેટું વઘારેલું.
ધ્રુવ, ન ખાવ તો લાગ એસી ના ન ગયા તો
તો નાઈ લીધા છે, પૂજા કરી લીધી છે, રેડી એકદમ અપ ટુ ડેટ રેડી થઈ ગયા છે.
મારે
અમારે શું કહે કે ખુશી દીદી તૈયાર થાય છે, ટ્યુશનમાં જવાનું છે એટલે. હવે ધ્રુવ ખંજવારતા હજી ફોન જોવે હે. હાલે તૈયાર થાય નહીં, જવું નથી. જેની જેની માનતા છે એ જ હજી તૈયાર નથી થયો. અમે બધા તૈયાર થઈ ગયા, જેની માનતા છે હજી એ જ નથી તૈયાર થયા. હવે કૃપા દીદી બાકી છે તૈયાર થવાના.
એ હમણાં થઈ
માસા ગયા છે ગાડી લેવા. હવે રેડી થઈ ગયા છે, નાસ્તો વાસ્તો કરી લઈએ હવે, અને નાસ્તો કરીને પછી જ્યારે નીકળીશું ત્યારે અમે વિડીયો બનાવીશું. હાલે રેડી થઈ ગયો ને?
હા,
હાલો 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 હાલો, તાળમાળ પડાવ હાલો.
એ લેવાનું તો નહીં હોય ને એ તાર
અમે તૈયાર થઈ ગયા છે, તો હવે જઈએ છીએ અમે ધ્રુવભાઈની માનતામાં. ધ્રુવભાઈ જો મારા.
Hello guys.
Hello guys,
દેખો હમ જા રહે હૈ.
પપ્પા ક્યાં ગયા?
ગાડી દેવા. કૃપા દીદી હાલો, તાળું માળ પડાવ હાલો.
મોટભાઈ છે.
બધા નીકળી ગયા?
હેકર હેકર.
હા, તો અમે ભાઈ હતા જઈએ છીએ હવે ધ્રુવભાઈની ને. મોડું થઈ ગયું બધાને તૈયાર થતા થતા. હવે જઈએ. ગાડી આપણે આવી ગઈ છે, ઈકો છે. કઈ ગાડી બેવાનું છે? હે, આમાં બેવાનું છે? બેહો બેહો હાલો. હા ધ્રુવભાઈ,
ધ્રુવ, એ ધ્રુવ યાર.
કોને કોને આવવું?
હેલો.
ક્યાં છે? એ રોડે આવી જાય, માસી તમે સસમા છે.
રોડે આવી જાઓ.
હવે જાય હવે ગાડી.
હેલો. જવાના.
કૃપા દીદી
હા,
મોડું થઈ ગયું હવે.
હવે
ક્યાં જવું લોય?
સુત્રાપાડા,
કેટલા પાયા?
શું છે એમ?
એમાં ઠંડી બોટલ પાણીની.
આ ભગત
હા,
તમે આગળ બેસી ગયા બાકી.
સુત્રાપાડા તો હું એવા લાય.
હા,
ના ભાઈ ના,
હા,
હવે તું ત્યાં વહી જાજે, આગળ બાયું આવે ને પછી તાર માસા પાછળ વયા છે. હા, એમ કરે થાય ને.
તાઈ કોની વાટ જોવાની?
અમાર મેન માણસ છે, આવે છે.
આ ઓલું હાથપોકારનું મંદિર આપને દેખાતું હોય તો ત્યાંથી કોઈક મેન મેન માણસ આવે,
આપ દેખ રહે હો એમ, આપ દેખ રહે.
મમ્મી જેવી બેન મારે.
કોઈક મેન માણસ આવવાનું છે માસી એવું કે.
ગુજરાતીમાં જ બનાવી છે.
ગુજરાતીમાં જ ગુજરાતીમાં જ આપણે ગુજરાતીમાં જ બ્લોગ બનાવવાનું છે તો કોઈક લોકો જોઈએ એમ.
આ દેહમાં આવ્યા પછી બ્લોક વધી જાય કે નહીં?
ડેમાં એ પછી જ બને ને, બાકી ક્યાં ના નોકરી હતી.
બે એમાં છે
શરૂઆત આપણે ગયા પછી ની થઈ ને પણ
હા હો, પેલા જો કેમેરામાં તો જે છે હો ઓલા બધા વિડીયો,
એ બધી આમાં નાખી દે, કેટલા વિડીયો બની જાય એમ છે.
ઓલું એક્સિલેટર, આ બે
એમાં તમારા માસીના ઓલા પૈણા
પ્રવીણા માસી ને.
ક્લેચ,
હા,
માસીના તમારા ફોટા છે ને એમાં.
એ ક્લેચ કરે પછી
એ તો કાર્ડ લેવાય એમાંથી, પછી આમાં બધું નાખી લેવાય.
સંતોષભાઈ ને ખુશી ભાભી ને
એ તો હજી ઉતાર ને તો રાતના ફરવા બધા ગયા હતા ગાડીઓ લઈ લઈને.
ખુશી ભાભી ને. હા
અક્ષતગીરી.
તમારો હે ને. આ ગાડી અમારી છે. અમે અત્યારે હાથપુકારના સ્ટેશન ઉપર ઉભા છે. હાથપુકાર દાદાનું મંદિર ત્યાં છે. હજી અમે વાટ જોઈએ, હજી કોઈક બે લેડીઝ આવે છે, એને અમે વાટ જોઈએ. અમારા હા એવું લાગે માસી બાર વાગી જાય. હે માસી, એવું લાગે કે બાર વાગી જાય.
હમ બાર વાગે જાય તો કયું રસોઈ બનાવીને એમ કરતા હતા.
આ મારા કાકા દાદા ફોર વ્હીલમાં બેસી રહેવાનું આવવામાં એમ કે તો આરામથી જ જવાનું.
બાકી આવે તો અમે વેલા નીકળીએ.
તો આમ હરખ
પેલા મહેમાન આવી ગયા છે. હા ભાઈ ન થવાનું.
એના નીચે છે.
ચાલો તો હવે અમે નીકળીએ છીએ.
હાલે તું આપણે
મેન માણસ આવી ગયા ને,
નહીં નહીં, વાર લાગે, બે વાગે પૂગે તોય આપણે નહીં પૂગે. એને એવું થાય કે પૂગી જાય ક્યાં?
એવું નહીં, આમ મેન માણસ આવી ગયા ને એમ.
હા, મેન માણસ આવી ગયા. હવે હવે બે વાગે આવશે.
એ કઈ ગયું ધ્રુવ? જરા આવી તો જો, દેખાય કે નહીં? એલા ફોન લઈ લીધો એને, ફોન હાથમાં લઈ લીધો. દસ મિનિટમાં કોડીનાર પુગાડી દીધા.
નીકળી જાય આપણે રોલ પર એમ. હું ત્યાં ગઈ હતી ગઈ હતી. હા, હોસ્પિટલ જેવું છે એને.
અમારું રંગીલું કોડીનાર.
એમાં નોકરી કરે? હા, એમાં લોકો કરે, એને દસ હજાર.
બે બધાય ને એને પોતે એક મમ્મી ખાલી હાથમાં નજર છે ને એટલે એ એની ઉપાધિ છે ને
કોડીનારથી સીધા સૂત્ર ક્યાં થઈ જવાનું છે?
બસ સ્ટેન્ડ થઈને.
એમ નહીં, ઓલા પાછળના રસ્તેથી કે હાઈવે? હાઈવે
પાછળના પાછળના રસ્તે.
એકદમ
ધામળેજ, ધામળેજ થઈને ને?
હા, ગામડે
તો ધામળેજ થઈને જવાનું છે.
બહુ જ બીમાર એમ.
જો મિત્રો તમારે કોઈને મીઠું લેવું હોય તમને કમેન્ટ કરી દેજો કે તમારા હાટું મીઠું લેતા આવીએ એમ.
એટલે એને આની ઉપાધિ છે, મારો દીકરો એને થઈ જાય ને. હા, એ ખાલી પગાર થઈ જાય ને એના શાંત થઈ જાય એમ.
ધામળેજ મીઠું મળે ને?
હા. કોઈ રોગ એ લોકોને જેમ બેવું જેમ
હા માસા,
હા
બધી હોમું છે એના
એ ધામળેજ મીઠું મળે કે
હા, લેવું તારે?
તારે માથે.
નહીં? મેં તો તમને કહું એમ,
હા
આમલે તો મીઠાનું છે.
મીઠાનું એકાદું બાસ્કું લઈ લે હું એમ. કાકા કે ટપકેશ્વર મહાદેવ. આ જોઈ શકો છો મિત્રો સિંગવડો, આ કોડીનારનો સિંગવડો છે.
છોકરીનો માઇન્ડ હોય છે.
અહીંયા ઉપર બ્રિજ ઉપર સુધી પાણી હતું, અહીંયા ઉપર સુધી પાણી હતું.
સાચી
તારી મારી
ક્યાં છે આપણે રાઈટ?
વાત છે.
એમ કઈ કરાય ને કોઈ નહીં.
હું તો આમ થાય એની કોઈ હોય છે, મને બે ને તો એક રસ્તા હોય છે કોણ.
હા, તમે સુટલા જાણે નામ એમ લેવાય કે આમ છે ને તેમ છે.
હા, એ તો વાત આપણે એમ કે ગામમાં
ક્યાં છે?
સુટલા પાડા,
થોડી કોલી કરી દે ડાઉન, પણ તમે ડાઉન થઈ ગયા.
હિન્દી ને ગુજરાતી બોલી?
હા
હા, તો બાર વાગે ત્યાંથી જ
સુટલા પાડા.
માસા, ઓ માસા, ધામળેજ ગામ આવી ગયું.
હા, ગામડે આવ્યું છે, નિમક લઈ લે.
લઈ લે, કેટલી ઠેલી લેવી?
તારા બાપા હાટું થોડુંક લઈ લેજે, ભાવે તાટું એને ખવડાવવું જોઈએ.
હા, તારા બાપાનું ઓછું છે.
એટલે હું તમને લઈ દઉં ને એમ, તમે
હા, બે ભાઈ લઈ લે.
તમે કહી દો એટલે આપણે શું કહે કે અહીંથી લેતા જાય આપણે એમ.
હો તો આંટી ને વચ્ચે છે ઘરે તો લેતા લેતા.
એને કે કંઈક લઈ લેજો જમવાનું ખાઈ લે.
હા, નાસ્તો બાસ્તો કંઈક લે લઈ જજો.
બાપુ
હા,
હેલો ગાઈસ,
તારો મેસેજ મેં કોડીનારે
થાકી ગયો કે?
સો રૂપિયા આપો ને તો એ વાપરે નહીં.
એક વાગ્યા સુધી
હા,
આયો
મેં ધામળેજ ગામ આવ્યું, કોઈને મીઠું લેવું તો કહેજો, કહી દે કે
કોઈને મીઠું લેવું હોય તો કહેજો.
ઘરમાં પૂછી લેવાનું કે
કોઈને મીઠું લેવું તો કહેજો, કહેજે.
હોય એટલે તેને આપ્યું અમે કે આવું કંઈક હોય તો
કોઈને બી મીઠું મીઠું લેવું હોય તો કહેજો.
કોડીનાર જઈને તને ફોન
નવદુર્ગા મંદિર, સુત્રાપાડા નવદુર્ગા મંદિરની માનતા હતી. અમે અહીંયા આવી ગયા છે નવદુર્ગા મંદિરે. ત્યાં અમારા સમાજ દસનામ સમાજ સમૂહ લગ્ન થાય છે અહીંયા. તો મિત્રો અમે પૂગી ગયા છે મંદિરે. આ મંદિર છે નવદુર્ગા માનું. ધ્રુવ બાપુ
તારે શું કામ?
ભાંગવું હોય તો ભાંગી.
તારે માતાજીને એમાં પૈસા પણ લાય.
હા, હાથ આગળ રાખ, દર્શન કે.
હા હા, આજ તારા મૂકી દે ને.
હે મા રક્ષા કરે.
હા
હા, માનતા પૂરી થઈ જાય.
હા,
મેં પેલી વાર દર્શન કર્યો.
હે
હમ મસ્ત છે. નવ દુર્ગા છે ને, નવ માતાજી છે ને, મસ્ત મંદિર છે મિત્રો. તો મિત્રો દર્શન કરીને અમે નીકળી ગયા છે. ક્યાં આવ્યા?
હે?
દર્શન કરીને નીકળી ગયા અમે એમ.
હા,
માસા લ્યો, અમે દર્શન કરીને નીકળી ગયા તો હવે જઈએ કોડીનાર.
મારે રાખ.
હેલો હેલો, ક્યાં છે તમે? ક્યાં છે
હવે દર્શન કરી લીધા, ધ્રુવભાઈ ને પગે લગાડી લીધો અમે.
તમે? શાકભાજી
હવે હવે જઈએ છે કોડીનાર.
હો,
કોડીનાર અમારે ખુશી દીદી વાટ જોઈએ ક્યારના, કેમ કે ટ્યુશન
માસીને ઘરે જવાનું છે હજી.
તો બાને ચાવી છે હો.
ટ્યુશન પતી ગયું એનું. કયા માસીનું ઘર?
જયા માસી, તાર મમ્મીના માસી નતા.
બાની પાસે ચાવી છે,
એ કોણ?
હા, એ સુરેશના જાય જયા માસી.
બાની પાસે ચાવી છે.
ઓલા ઢોરાની ને નીચે રહે જ કે?
હા હા, સુરેશ બાપુ
ઓકે, તો ભાઈ અમારા માસીના ઘરે જવાનું છે, મને ખબર નથી કયા માસી, મારા મમ્મી ના માસી એમ
મમ્મીના માસી કે. બરાબર.
મને નહીં ખબર. પાકડી જાય એટલે ત્યાં એક જવાનું છે એના ઘરે, ત્યાંથી પછી સીધા કોડીનાર. તો હવે અમે જાય કોડીનાર.
કે મકાન
આમાં ખુશી દીદી વાટ જોઈ છે.
પછી પછી બેન જ જઈએ એકદમ ગમે વાહનમાં આવે ને
હા.
તો મિત્રો હવે કોડીનાર જઈને વાત.
તો એના હાટુ મલમ લેવાના છે. પેલા હતી.
આવી ગયા છે. મારા ખુશી દીદી ટ્યુશનમાં હતા, ટ્યુશનમાંથી આવી ગયા છે. હવે નાસ્તો કરવા માટે અમે ઊભા છે કોડીનારમાં. હું છે લા માસા? નાઈ. હા, જે જે જગ્યાએ રોકે ને ના કઈ હોય જ નહીં હો.
હવે અહીંથી સીધો ગોંદરો પકડીએ.
હાલો જાય જોઈએ.
હવે અમે બપોરી વેળા હલે કેમ ગયો?
હવે અમારા તો બધા ખોલીને જ
ખાવાની તલાશમાં અમે ભૂખા ભરોડા ફરીએ.
હવે તો ક્યાંક મળી જાય.
ખાવાની તલાશમાં અમે ફરીએ હવે બધા. કોડીનારમાં છે અમે. ધ્રુવભાઈ ની માનતા પતી ગઈ. ધ્રુવભાઈ ની માનતા પતી ગઈ ને એના એલા મમ્મી પતી ગયા ભીખા. તો કોડીનારની બજારમાં રખડીએ, ખાવા હાટુ છે ને કોડીનારની બજારમાં રખડીએ અમે. મારા ખુશી દીદી ભીખા ભૂખા આટા મારીએ ભાઈ અમે. ભૂખના વળકા ભળે પેટમાં. હવે ગોતી લઈએ. માસા, આ કઈ કયો કયો એરિયા કહેવાય? આ આપણે જાય અત્યારે ગોંધરા રોડ છે. હાવ ખાલી ખમ છે, એટલે બધી ટ્રાફિક હે નહીં અહીંયા,
સન્ડે હે ના.
રવિવાર છે એટલે.
ને આગળ સીધા જાય એટલે ગોંદરા ચોક આવશે. ગોંદરા ચોકની પાણીપુરી બહુ ખાધી હતી ભાઈ અમે જ્યારે રહેતા ને ત્યારે ગોંદરા ચોકની પાણીપુરી એક નંબર. આગળ જો જોયો છો ને તમે, ગોંદરા ચોક આવશે આગળ. ભાઈ બનાના ને આપના પ્લેટ પાણીપુરી. મેં તો તમે આવો ગોંદરા ચોકમાં તો પાણીપુરી ખાજો. રાજ રાજુભાઈ પાણીપુરી વાળા. અમે મને અહીંની પાણીપુરી બહુ ભાવે છે.
મને બતાડો. હેલો ગાઈસ, हम पानी पूरी खा रहे हैं। ચશ્મા તો કાઢ પેલા.
તો ભાઈ હવે પાણીપુરી ખાઈ લે, પછીનો વીડિયો બનાવીશું.
આ વાત.
હવે માસા ગાંઠિયા ખાઈએ. આને ગાંઠિયા જ ખાવો, ગાંઠિયા તળેલું જ.
એને એ ચણા લોટનું જોઈએ, ગમે એ હોય પછી. હા, ભજીયા તો લગભગ અઠવાડિયું થાય.
જે કોઈ વણેલા ગાંઠિયા ભરૂચમાં નહીં ખાધા ને જોજો ભાઈ, રીતના વણેલા ગાંઠિયા હોય ને ભરૂચમાં હરખી રીતે નહીં બનાવતા.
તે ખાધું તો ખુશી કેમ? વેફર લઈ જા આમાં કે ચલ પાકીને જે ખાવી એમાં પર્સમાં પૈસા આવે જા.
આ વણેલા ગાંઠિયા બનાવે છે,
અહીં કેવી આની દુકાન? હવે કે તમે કઈ વેફર ખાવ કેવડો? હા, લઈ આવી.
જોઈ શકો છો તમે. કોડીનારના પ્રખ્યાત વણેલા ગાંઠિયા. હા ભાઈ, તમારું નામ શું છે?
ઉમાભાઈ.
હે મુન્નાભાઈ
ઉમાભાઈ. મુન્નાભાઈ ફેમસ ગાંઠિયાવાળા.
ફેમસ ગાંઠિયા વાળા.
આ સાઈડ ભરૂચ જાય પછી ઓનલાઈન વિડીયો.
મરચાના તાહણા ભરેલા છે, ડુંગળી મસાલા વાળી મિસ્ટર.
આજે છે ને ઉઘાડી પી છે નિમકમાં.
એટલે બસ એ મરસા વધારે નહીં ખાવાયેલા
ખાઈ લેજે એમ તને ખવડાવ્યું, વગર નાખીને પાણી પી જાય ને બધું તને ખવડાવ્યા કરે, ધ્યાન રાખીને ખાજે. એને તો હાલે જ છે.
ભાઈ. કોઈ પણ કોડીનાર આવો તો મુન્નાભાઈના ગાંઠિયા જરૂર ખાજો.
હા, એટલે તો કહું જેમ કે ગેડી વસ્તુ ઓલામાં ઓલું હતું, ખાધું હતું ગાડીમાં,
કોડીનાર આવો તમે તો મુન્નાભાઈના ગાંઠિયા તમે ચોક્કસ ખાજો.
ઓલામાં ખાઈ લેજે કેક ને એવું પડ્યું.
એડ્રેસ કયું છે? ગોંદરા ચોકમાં મુન્નાભાઈના ફેમસ ગાંઠિયા, ગોંદરા ચોક. આ તમે જોઈ શકો છો. અચ્છા ભીમાભાઈ, સોરી ભીમાભાઈ. ભીમાભાઈ નું મોઢામાં સમજાણું નહીં ને એટલે.
પાસ લઈ લે.
આ બાજુમાં જે પાણીપુરી વાળા ના વણેલા ગાંઠિયા વાળા. હવે હવે ગાંઠિયા ખાઈ લઈએ અમે. હે ભગત, નાસ્તો કરી લીધો ને? હવે નાસ્તો કરી લીધો બધાએ, હવે જઈએ છે ઘરે. હવે મારા ખુશી દીદી ને કૃપા દીદી આગળ ઊભા છે. હા, ખુશી દીદી દાબેલી ખાધી. દાબેલી ખાધી કે વડાપાઉં ખાધી? એટલે હે દાબેલી ખાધી.
દાબેલી.
ખુશી દીદી, હે એવું થોડી ના હાલે. તો હવે વરસાદ આવવાનું ટાણું થઈ ગયું હે.
તમે કયા આવ્યા હતા?
હવે અમે તો અગિયાર વાગે તો આવી ગયા. કેટલા વાગ્યા હતા માસા? હા, અગિયાર વાગી ગયા હતા.
ઉન્યા પવા પી ગયા ને ત્યાંથી ભાઈઓ ઉપર ચડતા જ અમે પી ગયા ને ત્યાંથી ભાઈઓ ઉપર ચડતા.
તો હવે વરસાદ આવે છે, તો હવે જઈએ છે ઘરે. અમે કોડીનારની બજારમાં રખડ્યા તો અમારા ગામના માજી સરપંચ દાનસિંહભાઈ મકવાણા મળી ગયા અમને, માજી ઉપસરપંચ. કેવું દાનાભાઈ? હાલો મેળા પછી. અમારા ગામના માજી ઉપસરપંચ હતા દાનાભાઈ. દાનાભાઈની મુલાકાત થઈ ગઈ કોડીનારમાં. તો મિત્રો હવે જઈએ છે ગાડી પર. પાકી ગયા નહીં?
હું એક જ હોય છે.
બધાય પાકી ગયા,
છોકરી જોવાની.
એકસો ચાલીસ ને એકસો એક
બધાય પાકી ગયા, બધાય પાકી ગયા. અમારે એક ધ્રુવભાઈ નહીં પાક્યા. તારી માનતા તો બહુ ભાઈ બહુ થકવી દીધો તારી માનતા.
મેન્ટલી આખો દી છે.
તારી માનતા આખો દી.
મોટા સીમા લીલી ગાડી છે. આમ છે ને.
પેલે કઈ કામ કરજો તો.